હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું pan no mukhwas. Diwali આવતી હોય એટલે આપણને સેજે પાન નો મુખવાસ તો યાદ આવે છે. તો આજે આપણે ફટાફટ આ પાન નો મુખવાસ કેવી રીતના બને અને ટેસ્ટી તો પાછો ખરો જ, તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવું. પાન નો મુખવાસ બનાવવા માટે અહીંયા આપણે નાગરવેલના પાન લીધા છે, ત્રીસક જેટલા પાન લીધા છે. અહીંયા પાનને આપણે કટ કરી લીધા છે, પણ કટ કેવી રીતના કરવા આવું બારીક બારીક તે આપણે જોઈ લઈએ. અહીંયા આપણે પાનને એકદમ સરસ ધોઈ, લૂછી અને આ રીતે બધા કોરા કરી લેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બધા પાન એકદમ સરસ કોરા છે અને આ જ રીતે નાના મોટા પાન સેટ કરી લેવાના. નાના પાન હોય તો તેને સરખા સેટ કરી લેવાના, મોટા પાન હોય તો તેને આ રીતે કરી લેવાના. ત્રણ ત્રણ ચાર ચાર પાન એક સાથે લઈ અને આ જ રીતે દાંડલીનો ભાગ અહીંથી આપણે કટ કરી લેવાનો. દાંડલીનો ભાગ કટ થઈ જાય એટલે આ જ રીતે આપણે લાંબા લાંબા કટ લગાવી અને તેના આ રીતના કટ કરશું. અહીંયા બધા જ પાનને આ રીતે ધોઈ, લૂછી, કોરા કરી અને આ રીતે આપણે કટિંગ કરી લીધું છે, જેથી કરીને હું જલ્દીથી બતાવી શકું. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ જ રીતે આપણે કટ વચ્ચે લગાવતું જવાનું અને આ જ રીતે કટ કરી લેવાના પાન. અહીંયા આપણે બધા જ પાનને કટ કરી લીધા છે. હવે એક બાઉલ લેશું. અહીંયા એક આપણે બાઉલ લઈ અને તેમાં ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી લીધું છે, તમે જોઈ શકો છો, જેથી કરીને બધું જલ્દીથી ઓગાળી શકાય. અહીંયા ત્રણ ટેબલ સ્પૂન દળેલી ખાંડ લીધી છે. દળેલી ખાંડનું પ્રમાણ સાવ ઓછું રાખવાનું, કારણ કે આપણે ગુલકંદ, તૂટી ફૂટી ને તેવું બધું સ્વીટ જ લેવાના છીએ. અહીંયા જે આપણે પાનની શાન કહીએ તે છે બહાર, બહાર એક ટેબલ સ્પૂન લેશું અને તેમાં જ આપણે લેવાનું છે મેન્થોન. બહુ મોટું ક્રિસ્ટલ હોય તો એક જ ક્રિસ્ટલ લેવાનું છે, કારણ કે આ બહુ સ્ટ્રોંગ હોય. નાના નાના હોય તો ત્રણ ચાર લેવાના. અહીંયા બહુ મોટું છે એટલે મેં એક જ લીધું છે અને બધું જ એકદમ સરસથી ઓગાળી લેશું. તેમાં જ આપણે લઈ લેશું કાથો. કાથો કાંઈ નુકસાન નહીં કરે, ખૂબ જ સારો, જેથી કરીને આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન કાથો લઈ લેવાનો છે. ત્રણ ટેબલ સ્પૂન અહીંયા આપણે કાથો લીધો છે અને તેમાં જ આપણે ચટણી લેવાની છે. અહીં ચટણીની મારે નાની બોટલ છે એટલે હું આખી બોટલ લઈ લઈશ. અહીંયા ત્રીસ પાનનું માપ મેં રાખ્યું છે, તે જ રીતના હું બધું જ લઉં છું, એટલે તે રીતના લેવાનું ને અને એકદમ બધું ઓગાળી અને મિક્સ કરી દેવાનું. પાણી લેવાનો મિનિંગ એ જ છે કે આપણે એકદમ સારી રીતે બધું આમાં ઓગાળી શકીએ. મેન્થોલના ક્રિસ્ટલ એકદમ સારી રીતે ઓગળી જાય તે જ રીતના બધું મિક્સ કરી લેવાનું. બધું જ મિક્સ થઈ જાય એટલે અહીં તમે જોઈ શકો છો બધું મિક્સ થઈ ગયું. એવું લાગે કે કાંઈ પણ સરખું ઓગળ્યું નથી તો હાથ વડે એકદમ સરસથી ચલાવી લેવાનું અને તેમાં જ આપણે હવે પાન લઈ લેશું. જે કટ કરેલા પાન છે તે બધા જ લઈ લેવાના છે. પાન લેવાઈ જાય એટલે તેમાં આપણે બીજી વસ્તુ નાખશું, બધું એડ કરશું. જેવી કે અહીંયા સો ગ્રામ આપણે સલી સોપારી લીધી છે, તેમાં જ આપણે સો ગ્રામ કલરફુલ તૂટી ફૂટી લીધી છે. અહીં ત્રણ કલરની તૂટી ફૂટી છે, અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તે બધી જ આપણે લઈ લેશું. તેમાં જ આપણે લઈ લેવાની છે સો ગ્રામ વરિયાળી, સો ગ્રામ ધાણા દાળ લઈ લેશું. ઉપરથી આપણે લઈ લેવાની છે ચેરી. ચેરી જેટલી ગમે તેટલી લેવાની. અહીંયા મેં દસથી પંદર પીસ જેટલી આશરે લીધી છે. અને બધું જ થોડું થોડું મિક્સ કરી લેશું. અને છેલ્લે આપણે હજી ગુલકંદ તો બાકી જ છે, જે છે પાનની શાન. અહીંયા આપણે આટલું મિક્સ થઈ જાય એટલે તેમાં લઈ લેશું ગુલકંદ. આ ગુલકંદ આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન લઈ લેવાનું છે. જેમ ગુલકંદ વધારે હોય તેમ એકદમ મસ્ત ટેસ્ટી લાગશે. અહીં આખી ભરી ભરેલી એટલે ત્રણ ટેબલ સ્પૂન જેટલું ગુલકંદ થઈ ગયું. હજી એક ટેબલ સ્પૂન આપણે ગુલકંદ લેવાના છીએ. બધું જ એડ થઈ જાય એટલે હાથથી આપણે એકદમ સારી રીતે બધું મિક્સ કરી દેવાનું છે, જેથી કરીને બધું જ સારી રીતે મિક્સ થઈ જાય. આમાં તમે સૂકા ટોપરાનો ઝીણો ભૂકો, થોડોક જાડો હોય સળીવાળો એ ભૂકો, બધું જ એવું એડ કરી શકો છો. દિવાળી આવે એટલે આપણને પાનનો મુખવાસ યાદ આવી જ જાય. તો અહીંયા આપણો મસ્ત મસ્ત મુખવાસ રેડી છે. આને આપણે બે દિવસ સુધી આમને એમ ચલાવવાનો, થોડું થોડું બધું સરસથી મિક્સ કરવાનું અને પછી ફ્રીઝમાં એકદમ એરટાઈટ ડબ્બો લઈ અને ભરી દેવાનો, એટલે આખું વર્ષ આપણો મુખવાસ બગડશે નહીં અને મસ્ત મસ્ત મુખવાસ તૈયાર છે. અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકાય છે કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવો આપણો મુખવાસ તૈયાર છે. તમારા ઘરમાં પાનનો મુખવાસ કોને ભાવે છે કમેન્ટ ચોક્કસ કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.